નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. કંડક્ટર ભરતી બે હજાર એકવીસ અંતર્ગત સામાજિક વિજ્ઞાન itihas ne lagata મહત્વના પ્રશ્નો. શરૂઆત કરી ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ઇતિહાસ શબ્દ મૂળ કઈ ભાષામાંથી ઉતરી આવેલ છે? સંસ્કૃત. ઇતિહાસ શબ્દ કયા સંસ્કૃત શબ્દ પરથી બનેલો છે? ઇતિહાસ. ઇતિહાસનો અર્થ શું થાય છે? આ પ્રમાણે હતું. ભૂતકાળમાં બનેલા બનાવોનું યથાર્થ નિરૂપણ એટલે ઇતિહાસ. ઇતિહાસ એ કેવા પ્રકારનું વિજ્ઞાન છે? તે સામાજિક વિજ્ઞાન છે. સામાજિક વિજ્ઞાનના વિષયનું કેન્દ્રબિંદુ શું હોય છે? માનવી. ઇતિહાસ જાણવા માટે સાધન સામગ્રી જણાવો. શિલાલેખો, તામ્રપત્રો, સિક્કાઓ, યાત્રા વર્ણનો. પ્રાગૈતિહાસિક યુગની લિપિ કઈ હતી? હજી સુધી ઉકેલી શકાઈ નથી. ગુજરાતનો પ્રમાણભૂત ઇતિહાસ કયા શાસકના સમયમાં શરૂ થાય છે? ચંદ્રગુપ્ત મૌર્ય. ગિરનારમાં સુદર્શન તળાવ કોણે બંધાવ્યું હતું? ચંદ્રગુપ્ત સુબો પુષ્પગુપ્ત. ચંદ્રગુપ્ત મૌર્ય, સુબો પુષ્પગુપ્ત. ગિરનારના કોના શિલાલેખોમાં સુદર્શન તળાવના પુનઃનિર્માણની માહિતી મળે છે? તો રુદ્રદામા અને સ્કંદગુપ્તના શિલાલેખોમાં. અને આ મિત્રો, આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કયા રાજાઓના સિક્કાઓ પરથી તેમની વંશાવલી અને સાલવારી જાણી શકાય છે? ક્ષત્રપોના. કયા રાજાઓના તામ્રપત્ર પરથી પ્રાચીન રાજકીય વહીવટ વિશેની માહિતી મળે છે? મૈત્રક અને સોલંકી વંશના રાજાઓ. દયાશ્રય ગ્રંથ કોના દ્વારા લખવામાં આવેલ છે? હેમચંદ્રાચાર્ય. હેમચંદ્રાચાર્યનું વ્યાકરણના નિયમોને ઉદાહરણો સહિત નિરૂપણ કરતું મહાકાવ્ય કયું? દયાશ્રય. કર્તિકોમુદીની રચના કોણે કરી? સોમેશ્વર. વસંત વિજયના રચયિતા કોણ છે? બાલચંદ્ર સુરી. મોહરાજ પરાજય કોના દ્વારા લખાયેલ છે? યશપાલ દ્વારા. કુમારપાલ પ્રતિબોધના રચયિતા કોણ છે? સોમપ્રભસુરી. હિન્દી પદ્ય રત્નમાલાના રચયિતા કોણ છે? કવિ કૃષ્ણ. કવિ કૃષ્ણ રચિત રત્નમાલામાંથી કયા વંશ વિશેની માહિતી મળી આવે છે? ચાવડા વંશની. પ્રબંધ ચિંતામણીના રચયિતા કોણ છે? મેરુતુંગ. હમ્મીર મર્દમર નાટક કોણે લખ્યું છે? જયસિંહ સુરી.
વિચાર શ્રેણી કોના દ્વારા લિખિત છે? રાજશેખર લિખિત. ચીની યાત્રાળુ હ્યુએન સાંગે કયા વંશના શાસન દરમિયાન ગુજરાતની મુલાકાત લીધી હતી? મૈત્રક વંશના શાસન દરમિયાન. હ્યુએન સાંગ રચિત પ્રવાસ ગ્રંથ કયો છે? સી યુ કી. માનવીએ લખવાની જડ હસ્તગત નહોતી કરી તે યુગ કયા નામે ઓળખાય છે? પ્રાગ ઐતિહાસિક યુગ. પ્રાગ ઐતિહાસિક યુગને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? અક્ષર જ્ઞાન રહિત યુગ. માનવીએ લિપિ અને લખવાની કળા તથા અક્ષર જ્ઞાન મેળવ્યું એ યુગ કયા નામે ઓળખાય છે? ઐતિહાસિક યુગ. વિદ્વાનોએ પ્રાગ ઐતિહાસિક યુગને કેટલા ભાગમાં વહેંચ્યો છે? ત્રણ ભાગમાં: પુરાતન યુગ, મધ્ય પાષાણ યુગ, નૂતન પાષાણ યુગ. કયા યુગને માનવ સંસ્કૃતિનું પ્રથમ સોપાન માનવામાં આવે છે? પુરાતન યુગને. કયા યુગમાં માનવી ફક્ત ખોરાક એકઠો કરનાર હતો? પુરાતન પાષાણ યુગમાં. પુરાતન પાષાણ યુગ બીજા કયા નામે ઓળખાય છે? અશ્મ યુગ તરીકે. કયા યુગને પુરાતન પાષાણ યુગ કહેવામાં આવે છે? તો એક લાખ વર્ષ પહેલાં કપિ માનવ પથ્થરોનો ઉપયોગ કરતો હતો તે યુગને. પ્રાગ ઐતિહાસિક યુગને અંગ્રેજીમાં શું કહે છે? Paleolithic age. Paleolithic age શબ્દ પેલિયો એટલે શું? પેલિયો એટલે પ્રાચીન. પેલિયોલિથિક એજ શબ્દમાં લિથ એટલે શું? લિથ એટલે પાષાણ પથ્થર. પુરાતન પાષાણ યુગ અને નૂતન પાષાણ યુગ વચ્ચેનો યુગ કયો? મધ્ય પાષાણ યુગ. કયા યુગના સમયમાં માનવી દૂરથી શિકાર કરવા લાગ્યો? મધ્ય પાષાણ યુગમાં. કપિ માનવે જ્યારે ઘડેલા અણીવાળા વ્યવસ્થિત હથિયારોનો ઉપયોગ કર્યો ત્યારે કયા યુગની શરૂઆત થઈ હોવાનું મનાય છે? નૂતન પાષાણ યુગની. કયા યુગમાં માનવી ચામડાના કપડાં કે વલ્લક વક્કલ પહેર પહેરતો થયો? મધ્ય પાષાણ યુગમાં. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર સહિતમાં નદીઓની ભેખડોમાં ચૂનાથી ઘટ્ટ થયેલા રેતીના પડ બંધાયા તે કયા યુગ દરમિયાનનું માનવામાં આવે છે? મધ્ય પાષાણ યુગ. કપિ માનવે નદી કિનારે સ્થાયી જીવન જીવવાની શરૂઆત કયા યુગથી કરી હતી? નૂતન પાષાણ યુગ. પશુપાલન અને કૃષિની શરૂઆત કયા યુગમાં થઈ હતી? નૂતન પાષાણ યુગમાં. ભૂસ્તર શાસ્ત્રીઓના મત મુજબ પ્રાગ ઐતિહાસિક આદ્યસ્તર ગુજરાતમાં કયા નામે ઓળખાય છે? ગારવાડ ભૂસ્તર તરીકે ઓળખવામાં આવે છે. ધારવાડ ભૂસ્તર ગુજરાતના કયા કયા પ્રદેશોમાં વિસ્તારિત થયેલ જોવા મળે છે? સાબરકાંઠા, પંચમહાલ અને વડોદરા.
ગુજરાતમાં વિસ્તારિત ધારવાળ ભૂસ્તર કયા કયા સ્વરૂપે મળી આવે છે? સ્ફટિક, સ્લેટ, વેણુ, પાષાણ, આરસપહાણ તેમજ ખનિજમાં મેંગેનીઝ અને બોક્સાઇટ સ્વરૂપે મળી આવે છે. આદ્ય યુગમાં જીવસૃષ્ટિની ઉત્પત્તિ થઈ ન હતી, તેથી તેને કયો યુગ કહેવામાં આવે છે? અજીવમય. આદ્ય યુગ પછી જીવસૃષ્ટિનો સંચાર થયો તે યુગને ભૂસ્તરશાસ્ત્રીય કેટલા વિભાગમાં વહેંચ વહેંચે છે અને કયા કયા? તો ચાર વિભાગમાં વહેંચવામાં આવે છે: પ્રાચીન જીવમય યુગ, મધ્ય જીવમય યુગ, નૂતન જીવમય યુગ અને માનવી જીવમય યુગ. દિલ્હી વિભાગ તરીકે ઓળખાતા સ્તર ગુજરાતમાં કયા કયા જોવા મળે છે? દાંતા, પાલનપુર અને ઈડરની આસપાસ. જુરાસિક વિભાગના સ્તર ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? કચ્છ અને સૌરાષ્ટ્રમાં. મધ્ય જીવમય યુગમાં દક્ષિણ ભારત કોની સાથે જોડાયેલું હતું? આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા સાથે. મધ્ય જીવમય યુગમાં ઉત્તર ભારતની ભૂમિ કયા મહાસાગરમાં ડૂબેલી હતી? યુરેશિયન મહાસાગરમાં. યુરેશિયન મહાસાગરમાં ડૂબેલી ઉત્તર ભારતની ભૂમિ કયા નામે ઓળખાતી હતી? ગોંડવાના ખંડ અથવા લેન્ડ તરીકે ઓળખવામાં આવતી હતી. ગોંડવાના ખંડના અવશેષ ગુજરાતમાં કયા કયા જોવા મળે છે? કચ્છ, સૌરાષ્ટ્રમાં ધ્રાંગધ્રા અને વઢવાણમાં. ભૂગર્ભમાંથી નીકળેલો લાવા જાડા સપાટ પગથીદાર સ્તરોમાં પથરાયો તે ભારતની ભૂસ્તર વિદ્યામાં કયા નામે ઓળખાય છે? ડેક્કન ટ્રેપ તરીકે. ડેક્કન ટ્રેપના અવશેષ ગુજરાતમાં ક્યાં ક્યાં જોવા મળે છે? સૌરાષ્ટ્ર તથા ગુજરાતની પૂર્વ સીમાએ. ડેક્કન ટ્રેપ કયા યુગમાં અસ્તિત્વમાં આવ્યો? નૂતન જીવમય યુગમાં. નૂતન જીવમય યુગ એટલે કે અથવા ડેક્કન ટ્રેપ યુગ દરમિયાન જ્વાળામુખીના લાવાના લીધે ગુજરાતમાં કયા બે ઊંચા પર્વતો અસ્તિત્વમાં આવ્યા? ગિરનાર અને પાવાગઢ. કયા યુગમાં માનવનો પ્રાદુર્ભાવ થયો હોવાનું મનાય છે? માનવ જીવમય યુગમાં. માનવ જીવમય યુગ દરમિયાન ઉત્તર ગોળાર્ધમાં ઠંડી આબોહવા હતી, જેને કયો યુગ કહેવાય છે? હિમયુગ. ગુજરાતમાં પ્રાગ ઐતિહાસિક યુગના અવશેષ સૌપ્રથમ ક્યારે મળી આવ્યા? ઈસવીસન અઢારસો ત્રાણુંમાં. અઢારસો ત્રાણુંમાં કોણે પ્રાગ ઐતિહાસિક અવશેષ શોધ્યા હતા? રોબર્ટ બ્રુસ કુટેએ. ગુજરાતમાં પહેલા વહેલા પ્રાગ ઐતિહાસિક અવશેષ ક્યાંથી મળી આવ્યા હતા? હાલના મહેસાણા જિલ્લાના કોટ અને પેઢામલી ગામેથી. ઈસવીસન ઓગણીસો એકતાલીસમાં પ્રાગ ઐતિહાસિક અવશેષ ક્યાંથી મળી આવ્યા? લાંઘણજ ખાતેથી. કોટ, પેઢામલી અને લાંઘણજ કઈ નદીને કિનારે આવેલ છે? સાબરમતી. ઉત્તર ગુજરાતમાંથી મળેલ ઓજારો કયા ખડકોમાંથી બનેલા જણાય છે? ક્વાર્ટઝાઇટ. મહી ઓરસંગ નદી પ્રદેશ તથા સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી મળેલ ઓજારો કયા ખડકોના બનેલા છે? બેસાલ્ટ અને રેતીના પથ્થરનો. ગુજરાતનો આદિમાનવ ક્યાંથી આવ્યો હોવાનું મનાય છે? આફ્રિકાના પૂર્વ કિનારેથી.
અકીકના નાના ઓજારોને કયા નામે ઓળખવામાં આવે છે? લઘુ પાષાણ યુગ તરીકે. અત્યપ્રાચીન પાષાણ યુગના માનવીના લક્ષણો જણાવો. લાંબુ મોટું માથું, ઉપસેલા ભવા, ઉપસેલો નીચલો હોઠ, ચીંબુ નાક ધરાવતો હતો. અત્યપ્રાચીન પાષાણ યુગનો માનવી કઈ જાતિઓના મિશ્ર લક્ષણ ધરાવતો હોવાનું મનાય છે? ભૂમધ્ય પ્રદેશની જાતિ અને શ્રીલંકાની વેદા જાતિ. અત્યપ્રાચીન પ્રાચીન યુગના ઓજારો કેટલા પ્રકારના હતા? કયા કયા? બે પ્રકારના, એક ગાભો, કોર, પતરી, ફ્લેક. નૂતન પાષાણ યુગ પછી કયા યુગનો ઉદય થયો? ધાતુના યુગનો. ધાતુ યુગને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તામ્ર યુગ, તામ્ર પાષાણ યુગ, તામ કાંસ્ય યુગ અને કાંસ્ય યુગ તરીકે. ધાતુ યુગ દરમિયાન સૌપ્રથમ કઈ ધાતુની શોધ થઈ? સોનું. સોનાની શોધ પછી કઈ કઈ ધાતુઓ શોધાઈ? ક્રમશઃ તાંબુ, કલાઈ, કાંસુ અને લોખંડ. કાંસુ કઈ ધાતુના મિશ્રણથી બનાવવામાં આવતું? તાંબુ પ્લસ કલાઈ. પૈડું અને ચક્રની શોધ કયા યુગમાં થઈ? નૂતન પાષાણ યુગમાં. હડપ્પા સભ્યતાની ભાળ કઈ સાલમાં મળી? ઈસવીસન અઢારસો છપ્પનમાં. હડપ્પા સભ્યતાની પહેલ વહેલી શોધ કરનાર કોણ હતા? જનરલ કનિંગહામ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.